પણ આપણે તો હંતાડીને ખાવાની ટેવ છે એટલે જુદો થયો છે. અમુક અમુક બેનો રોધેલો શાકનો વાડકો હંતાડે છે, સારું સારું શાક લોટના ડબ્બા. અને પેલો કે કઈ દે મારે ખાવા જેવું નહીં, પણ કઈ ખાય શાક તે હંતાડ્યું છે લોટના ડબ્બામાં. તમે સારું કામ નહીં કરતા મૂછોવાળા, તમે ચોકડીઓ પર ઠોકીને આવો છો. પેલી ઘેર વાત કરે કે આ બબુ આવ્યો ના, પછી કે મારે ખાવા જેવું નમ્ર, તું ઠોકીને આવ્યો, પૂછડો ખાય તું અહીં, હે તો બરાબર રે આખો આખો 300 ગ્રામ ખાઈને આવ્યો. સ્ત્રી તમે તમારો ધણી ભગવાન છે, ચોક્કસ રામાયણ શીખવાડે. સીતા માતાએ કીધું છે, પણ સીતા માતાએ એવું કીધું કે પતિદેવ હું તમારો પડછાયો છું, એકલી નહીં રહું. બહેનો સાંભળે, ધણીને તું ના કહેવાય. તમે તું કહીને બોલાવો છો ને ખોટું કરો છો. એ તમારો બંગડી છે, તમારો સિંદૂર છે, તમારું મંગલસૂત્ર છે, તમારો સુહાગ છે. સીતા માતા ને રાવણ મારવા માટે તલવાર લઈને દોડ્યો લંકામાં, હનુમાનજી ઉપર બેસી રહ્યા હતા. સીતા માતાએ ખાલી ઓમ હાથ કર્યો, રાવણ 50 ફૂટ પાછો હટી ગયો. ખાલી આમ હાથ કર્યો તો હનુમાનજી જોઈને ગભરી ગયા કે આ કયો મંત્ર. રાવણ તો જતો રહ્યો, પણ પછી સીતાજીને પૂછ્યું માતાજીને, હનુમાનજીએ, મને માં એટલું તો કે આ કયો મંત્ર તું બોલી કે રાવણ 50 ફૂટ પાછો હટી ગયો આમ કરવાથી? તાકે તું હનુમાનજી હોંભર, જો સુધી મારા ધણીનું સિંદૂર માથામાં છે તો સુધી આવા 1000 રાવણ ભેગા તો એની માની તાકાત નહીં મને હાથ લગાવે. આ સિંદૂરમાં તાકાત છે. બધી બહેનો એક દિવાસની સળી જેટલું પણ સિંદૂર શનિવારને દાડે પણ પોથીમાં ભરવું તો તમારો સુહાગ અમર રહે. સૌરાષ્ટ્રમાં તો રોજ ભરે છે, મહારાષ્ટ્રમાં કાયમ માટે. હા, અને પતિને દગો ના થાય, એ ભગવાન છે તમારો. અને તું કઈ ના બોલાવાય, ખબરદાર. એ સિરિયલ જોજો ને આપણા વાળો બગડ્યો છે. આ વિદેશી લોકોનું કલ્ચર આપણા દેશમાં બેઠું છે ને, એમાં સંસ્કૃતિ બગાડી છે. તો એ કઈ મા બાપ પતિ પત્ની કેવું કશું નહીં વિદેશમાં. હગો બાપ મરી ગયો કે ફોન કરે અમુક અમુક નંબરના મંગા મ્યુનિસિપાલિટી વાળા જાય, એક માણસ ઓફ થઈ ગયો છે, જઈને ત્યાં બારી આવજો તો લાઇટનું શમશાન જેમ ઘાલીને સ્વિચ પર એટલે બળી જાય, હું જઈને પૈસા લઈ જવાના. આ પ્રવૃત્તિ છે. હવારમાં લગ્ન કરું, હોજે છૂટાછેડા, નાત જાત ભેદભાવ, મા બેન દીકરો ભાઈ બેન કશું છે નહીં ત્યાં. હગો ભાઈ બેન હોય લગ્ન કરે છે. સંસ્કૃતિ ભગવાન ફરજ વિચાર એટલા ભારતમાં છે સાહેબ, એટલે ભારત માતા નામ પડ્યું છે. ભારત માતા કી એને માકી દેવામાં આવી. એટલે પતિને તમે કહેવાય, તું ના કહેવાય. હવે તો નોમ લઈને બોલાવે છે પાછો. સુધર્યો આટલો, આ ફોરેન વાળા આવ્યા છે ને એટલે આમ પાછો ફેશનથી બોલે. કઈ ગયેલો મુકેશ? મુકેશ કે હું પાનવડ ગયો તો, હા સુમિત્રા દૂધ લેવા ગયેલો હતો.
ધણીને નામ લઈને ના બોલાવે, તમારું ભગવાન છે. નામ લઈને બોલાવવાથી વચ્ચેથી પ્રેમ હટી જશે. ખબરદાર, તું ના કહેવાય. તું કોને કહેવાય? તું તું કોને કહેવાય? તું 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 કૂતરાને કહેવાય. તો એ કૂતરું તો તું કોણ થઈ? કહેવાય? દીવો સેવા પૂજા કર્યા વગર ચા ના પીવાય. સવારમાં સેવા પૂજા દીવો કર્યા વગર ચા ના પીવાય. દરેકને કે ડુંગરા પર સાથિયાની શરૂઆત કરવાની છે કાલથી. આ તો.